Rajkot civil હોસ્પિટલનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. દર્દી સારવાર માટે આવ્યા અને ડોક્ટરો આરામ ફરમાવતા જોવા મળ્યા. દર્દીના સગા દ્વારા ડોક્ટરને જગાડી સારવાર આપવા જણાવ્યું, ત્યારે પણ ડોક્ટર ઊંઘમાં જ ફાઇલ વાંચતા જોવા મળ્યા. રાત્રે ફરજ બજાવતા ડોક્ટરો અનેક વખત વિવાદમાં આવ્યા છે. વાયરલ વિડીયોની ગુજરાત ફર્સ્ટ પુષ્ટિ નથી કરતું.
બતાડો કે એ થાકી ગયા હોય ને. સાહેબ, આજ સુધી એમ કેમ દાખલ નથી કર્યો પેશન્ટને? આવી ગંભીર ઈજા છે તો. હમ હમ દિયો સાહેબને દિયો. સાહેબ થાકી ગયો હોય ને ચોવીસ કલાક નોકરી કરીને. હાજી સાહેબ, દિયો ભાઈને, સાહેબને દિયો. હવે આટલી નીંદર કરી આ સાહેબ તો આ પેશન્ટને કઈ લવારે કઈ. હે સાહેબ, થાકી ગયા હો? હા, બેસ ભાઈ, અહીંયા બેસ. ચોવીસ કલાક ખેતી તો સાહેબ કોઈ પણ માણસ થાકી જાય. આ રહ્યું કાગળ.
કોને મારે? હે?
પેશન્ટને દાખલ કરો એટલે મેડિકલ ઓફિસરે એવું કીધું કે પેલા હાડકાના જે દેખાડ દો, કંઈક બેસબોલનો ધક્કો મારેલો છે છોકરાને. આ છોકરાને મારેલો હે. ક્યાં માર્યું છે સાહેબને ક્યાં? આ આખું હોજી ગયું છે જો.
અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, આ વાયરલ વિડીયોનું તથ્ય શું છે? ડોક્ટર આરામ કરે છે સારવાર આપવાની જગ્યાએ.
બે દિવસ પહેલાનો આ વિડીયો હોવાની પ્રાથમિક વિગત સામે આવી છે. રાત્રિ દરમિયાન કોઈ કારણોસર જે દર્દી છે ને તેમના સગા ઇમરજન્સી વિભાગમાં ગયા હતા અને ત્યાંથી તેમને હાડકા વિભાગમાં ટ્રાન્સફર કરે છે, કારણ કે હાડકાના ડોક્ટરો ત્યાં હાજર હોય છે. તો ત્યાં ટ્રાન્સફર થયા હતા અને ત્યાં જ્યારે દર્દીને લઈને તેમના સગા પહોંચે છે ત્યારે તેમને સારવાર મળતી નથી ને અંતે પછી તેઓ વિડીયોગ્રાફી સાથે ડોક્ટરને જગાડે છે કે આ દર્દીને કેમ હજી સુધી સારવાર મળી નથી, કેમ દાખલ કરવામાં નથી આવ્યો. ત્યારે ડોક્ટરો આરામ ફરમાતા હોય તેવો વિડીયો છે તેમના મોબાઈલમાં જ તેઓએ રેકોર્ડ કર્યો છે અને હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે. સૌથી મોટો સવાલ છે કે રાત્રિની શિફ્ટ દરમિયાન બે કે ત્રણ ડોક્ટરો હોય છે, એક ડોક્ટરને પોતાની ફરજમાં જાગવાનું હોય છે તો બીજો આરામ કરતો હોય. આ પ્રકારની કામગીરી સિવિલ હોસ્પિટલમાં હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક Rajkot સિવિલ હોસ્પિટલ જાણે ચર્ચાનું કેન્દ્ર વારંવાર બનતી હોય છે તેમ વધુ એક વખત આ વિડીયો સામે આવ્યો છે. જ્યારે દર્દીના સગા ડોક્ટરને જગાડે છે ત્યારે ફાઇલ હાથમાં લે છે અને બેઠા બેઠા જ પોતે વાત કરીને સમજાવતા હોય તેવા દ્રશ્યો છે જે વિડીયોની અંદર સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે Rajkot સિવિલ હોસ્પિટલ છે.
વધુ એક વખત વિવાદમાં આવી છે. જે જાગતા સર્વન્ટ છે તે કહે છે કે આ જવાબદારી ડોક્ટરની હોય છે, પરંતુ ડોક્ટરો છે તે આરામ ફરમાવતા હોય છે તેવું સ્પષ્ટપણે જોવા મળ્યું છે. જોકે હવે આ મામલે જે સિવિલ હોસ્પિટલના સત્તાધીશો વારંવાર એક જ વાત પકડીને બેઠા હોય છે કે તપાસ કરાવશું, હકીકત સામે આવશે તો કાર્યવાહી કરશું. આ પ્રકારના નિવેદનો વારંવાર હોસ્પિટલની સામેથી આવે છે, પરંતુ કાર્યવાહી માત્ર મીંડું જ હોય છે, માત્ર નોટિસો આપવામાં આવે છે. નક્કર કાર્યવાહી ક્યારે થશે તે સૌથી મોટો સવાલ છે. આ પ્રકારે અનેક દર્દીઓ છે તે પરેશાન થઈ રહ્યા છે. અગાઉ પણ કલાકારો છે તેમને પણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. એટલે સૌથી મોટો સવાલ Rajkot સિવિલ હોસ્પિટલ સામે ઉત્પન્ન થઈ રહ્યો છે કે દર્દી નારાયણ જયારે આવતી હોય છે તેમને પૂરતા પ્રમાણમાં ધ્યાન નથી આપવામાં આવતું, ઉદ્ધતન ભર્યું વર્તનો પણ થતા હોય છે અને તેને લઈને Rajkot સિવિલ હોસ્પિટલ વારંવાર ચર્ચામાં રહી છે. નક્કર કાર્યવાહી ક્યારે, આ સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. ધ્રુવિશા.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.